રિપેર કરવા આવનાર જેસીબી ભૂવામાં પડી જતા મુશ્કેલીમાં વધારો થયો હતો. છેલ્લા ઘણા દિવસોથી સાર્વત્રિક વરસાદને લીધે અમદાવાદના ગીતામંદિર પાસે ભૂવો પડ્યો હતો, જે ભૂવાને રિપેર કરવા આવનાર જેસીબી ભૂવામાં પડી ગયું હતું. જેસીબી ગરકાવ થતા ભૂવો મોટો પડી ગયો હતો. આ કામગીરી દરમિયાન ભૂવાની આસપાસ બાળકો રમી રહ્યા હતા. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ દ્વારા આ રસ્તા પર ભારે વાહનો નહીં લઈ જવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં આ રસ્તા પર પડેલા ભૂવાને રિપેર કરવા માટે જેસીબીને મોકલવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બે દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો. એ ભૂવો પડ્યા પછી તંત્રને આપણે એના પહેલાં બી જાણ કરી હતી, ભૂવો પડ્યા પછી બી આપણે જાણ કરી, તંત્રના કોઈ પણ સપોર્ટ હતો નહીં. આપણે તંત્રવાળા પછી થોડા લેટ આવ્યા, લેટ આવ્યા પછી આ કામગીરી ચાલુ કરી. કોઈ પણ ગાઈડલાઇન કે કોઈ પણ સુપરવિઝન કે કોઈ બી તંત્રનો કોઈ બી વ્યક્તિ હતો નહીં. એએમસીના કોઈ સુપરવિઝનમાં હેઠળ કામ કરવામાં આવ્યું નથી. ખાલી માત્ર ને માત્ર જેસીબીના ડ્રાઈવરને મોકલી દેવામાં આવ્યો હતો. જેસીબીના ડ્રાઈવરે ખાલી આ કાઢવાના પ્રયાસોની અંદર આ જેસીબી અંદર ગરકાવ થઈ ગયું છે, કોઈ નુકસાન ફાળે થયું છે. ઘરના વ્યક્તિઓ, નાના નાના છોકરાઓ હતા, ત્રણ છોકરાઓ અહીંયા બેઠા હતા, એ ત્રણે ત્રણ છોકરાઓ જીવ ગુમાવી દે એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. કોઈ તંત્રનું છે નહીં કાર્ય.
આ ઘર મારું જ છે, કોઈ ઘરે નહોતું. મારા બે બાળકો ઘરે હતા અને મારા સાસુ ઘરે હતા. કંઈ બી થઈ ગયું હોય તો કોણ કોઈ ખરી એમનું? આ તો એકદમ મારા નાના દીકરાનો ફોન આવ્યો રડતા રડતા કે મમ્મી તમે કઈ રીતે આવશો, પછી ખબર પડી. અને કોઈ જ નહીં આજુબાજુમાં. સરકાર તો બસ આ જેસીબી અહીંયા લવાતું હશે એટલે ડ્રાઈવરને તો ખબર પડવી જોઈએ ને કે ભાઈ અહીંયા સુધી ક્રેક પડી ગયું હતું. આ કોણે પૂછીને આવ્યો તો એ ઘરમાં અમારે અંદર અંદર ટોયલેટ છે ને આખું બેસી ગયું છે અને અંદર હજુ હાલમાં અવાજ આવે છે બધો. જેસીબી અત્યારે ચાલુ કર્યું હતું બહાર કાઢવા માટે તો અંદર આખું ધ્રુજતું હતું બધું, જમીન આખી એ થતી હતી. તો આ ઘર બધું આખું તૂટી જશે તો કોણ આપશે અમારી ઘરની વ્યવસ્થા? કોણ અત્યારે ક્યાં રહેવા જઈએ અમે?
છોકરાઓ નાના બે
નહીં ના મકવાણા, અંદર આવવું બહાર આવવાનું શું કરવાનું?
હતો અને જેનું સમારકામ કરવા માટે જ્યારે જેસીબી મશીન આવ્યું ત્યારે તે પણ ભુવાની અંદર ખાબક્યું હતું. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ગીતા મંદિર પાસે આવેલા લક્ષ્મીપુરા છે કે ત્યાં આ જેસીબી મશીન છે કે જે ભુવાની અંદર ખાબકી ગયું હતું, જેને લઈને અહીંથી પસાર થતા લોકો છે તે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે કે આ ભુવાની પાસે રહેલા જે ઘર છે તેના ઘરે પણ વધારે નુકસાન છે તે થવા પામ્યું છે. હાલ તંત્ર સામે અનેક લોકો છે કે જેઓનો રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે અને તાકીદે અહીં જે આ ભુવાનું સમારકામ છે તે કરી દેવામાં આવે અને જે રીતે અહીં જે લોકોના ઘર પાસે નુકસાન થયું છે તેને નુકસાન પણ તંત્ર તાકીદે કરે તેવી લોકો માંગ છે તે કરી રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે અને ભૂવાની અંદર જે જેસીબી મશીન છે તે પણ ખાબક્યું છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ છે તે થવા પામી નથી, પરંતુ જે ઘરે લોકો જે પાસે છે તેઓને ભારે નુકસાન છે તે પણ થવા પામ્યું છે. ત્યારે લોકોનો જે રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સીધા તેના દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે અહીં સ્થાનિક લોકો છે તેઓની અંદર પણ રોષ છે તે પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે આ તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે તેનું સમારકામ છે તે ક્યારે થશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ભાવનગર શહેરના અનેક માર્ગોની હાલત હજુ પણ દયનીય છે. મુખ્યમંત્રીના આદેશ બાદ પણ હજુ બિસ્માર રોડ અંગે ગંભીરતા દાખવી તંત્ર કામગીરી નથી કરી રહ્યું અને જેનું પરિણામ પ્રજાને ભોગવવું પડે છે.